નમસ્કાર રસિકજનો હો આજ મી એક બાલગીત ઘેવન આલ બાલગીતા નિસર્ગા વરલેજુક ફૂલતેંદર કિસરલેજુક ફુલતેર કિસ ના ના રંગ સુવાસ સુગંધો કોણ બર ભરતે ફૂલ પાના પાર ભીરતે રંગીબિરંગી નક્ષી કામ પંખા કોણ બર કરે કરવન પિસારા મોર નાચરે થઈ નાચ તો અંગની પીસારા પિસારા મોર ના તુય થુઈ થુઈ નાચ તંગ નીતે સુરે કરંગ સંગતીતી તી તી વર કોણ પરે કોડતે સુરે કરંગ કોણ કોડતે આકાશી વિસાવતે મેઘતે उंच आकाशी विसावते बरसणाऱ्या जलदींचे डोईवर कोण बरे घेते कोण घेते पटावर किती ते रंग चित्रकारही भुलवते असमानीच्या पटावर किती ते रंग चित्रकाराही भुलवते ભો મંડળી રંગાચી હોળી કોણ બર ખેડતે કોણ બર ખેડતે ધન્યવાદ